Bharuch વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીઓના આ સાંસ્કૃતિક મહોત્સવમાં મંચ પર વિરાજમાન અતિથિશ્રીઓ, ટ્રસ્ટીગણ, અમારા સંગઠનમાં માર્ગદર્શક એવા ડૉક્ટર ભગુભાઈ, શિક્ષક શિક્ષિકાગણ, આ પ્રાંગણમાં ઉપસ્થિત વાલીશ્રીઓ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, હું કંઈક કહું એ પહેલા આપ સૌને વિનંતી છે, આ બાળકો કૃતિઓ રજૂ કરી રહ્યા છે, પ્રસ્તુત કરી રહ્યા છે, એ ખરેખર અદ્ભુત છે, અદ્વિતીય છે, અસ્મરણીય છે, અકલ્પનીય છે. તમે પણ એવું ના વિચાર્યું હશે કે અહીંયા ખરેખર આ સ્કૂલના જે જે બી શિક્ષક શિક્ષિકાઓએ આવી તૈયારી આ નાના નાના ભૂલકાઓ પાસેથી કરાવ્યા છે, એ ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને એક પ્રસંગ જે એમને રજૂ કર્યો અને જે આપણા ભારત દેશનો નીવ છે, એની એક ઓળખ છે, પહેચાન છે ભારતીય પરિવાર. એ કુટુંબ પરનું જે એક કૃતિ અત્યારે અહીંયા પ્રસ્તુત કરવામાં આવ્યું, અમારા આંખોમાં પણ આંસુ આવી ગઈ. નહીં, પણ એનાથી વિશેષ અહીંયા બેઠેલા બધાએ કદાચ આ શબ્દને યાદ રાખે કે તમે જ્યારે આ દુનિયામાં આવ્યા હતા તો તમારી પાસે તમારા મા બાપ હતા. તમારા મા બાપ જ્યારે આ દુનિયાને છોડીને જાય ત્યારે તમે એની પાસે રહેજો. આ પ્રયત્ન બધાએ કરવો જોઈએ. આ આપણી સંસ્કૃતિની ઓળખ છે. આ ભારત દેશ આટલા વર્ષોથી આટલી જૂની સંસ્કૃતિ આજે પણ યથાવત છે. એની પાછળનું કારણ છે અહીંની આ કુટુંબ વ્યવસ્થા, પરિવાર વ્યવસ્થા જે આજે તૂટી રહી છે, તો એને સાચવવાની જવાબદારી અહીંયા બેઠેલા બધા બાલીશ્રીઓનો પણ છે. આપ સૌ ખૂબ સૌભાગ્યશાળી છો કે તમારા બાળકો આ નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થી છે, જે દર વર્ષે અમે અહીંયા આવા કાર્યક્રમોમાં અમને આમંત્રિત કરવામાં આવે છે. હમણાં એક તમારા બીજા કાર્યક્રમમાં પણ હું ઉપસ્થિત રહેવાનો મને અવસર મળ્યો અને જે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતું, ભારતીય સંસ્કૃતિના દ્યોતક એવા એવા પ્રસંગો ઉપર અહીંથી કૃતિઓ રજૂ કરવામાં આવે છે, પ્રસ્તુત કરવામાં આવે છે અને આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા ને જતન કરવું, એના નૈતિક મૂલ્યોને સમજાવતું, આપણા બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય એના પ્રયત્ન આવા કાર્યક્રમોના માધ્યમથી થાય છે. અને તમારા વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે, તમે ખૂબ સૌભાગ્યશાળી છો. સાથે સાથે આપણે એનું પણ સૌભાગ્ય છે, આ દેવ નિર્મિત ભૂમિ, આ દેવ નિર્મિત સંસ્કૃતિના વાહકો છે અને આ પરંપરાના વાહકો છે. શરૂઆતમાં આપણે સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત ભલા દુઃખ ભાગ ભવેત. આ ભાવ ફક્ત ને ફક્ત ભારતીય સંસ્કૃતિમાં જ વ્યાપ્ત છે. વસુધૈવ કુટુંબકમનો ભાવ જો કોઈ રાખતું હોય તો આ ભારતીય પરંપરામાં જ વ્યાપ્ત છે અને એના આપણે વાહકો છે, એનો આપણને ગૌરવ થવો જોઈએ. સાથે સાથે બીજો એક ગૌરવ આપણા જીવનમાં આવવાનો છે, જે અહીંથી વિદ્યાર્થીઓએ પહેલા જ ભૂમિકા મૂકી દીધી છે. અમારે જે કહેવાનું હતું પચાસ ટકા તો વિદ્યાર્થીઓએ જ એમના કૃતિ દ્વારા પ્રસ્તુત કરી દીધું છે. ત્રેતા યુગમાં અવતરિત પ્રભુ શ્રી રામ જે બધાના રોમ રોમમાં વ્યાપ્ત છે, સૌનું રામ ને સૌમાં રામ, બધામાં રામ, કોઈ એકનું રામ નથી, બધાનું જ રામ છે. અને રામ પ્રત્યેની એટલી શ્રદ્ધા, એટલી નિષ્ઠા સમાજમાં, હિન્દુ સમાજમાં વ્યાપ્ત છે કે આજે પણ લાખો વર્ષો બાદ પણ રામ આપણા હૃદયમાં વસે છે, આપણા રોમ રોમમાં વ્યાપ્ત છે. અને એવા પ્રભુ શ્રી રામના જન્મસ્થળી અયોધ્યા ખાતે જે ભવ્ય દિવ્ય રામ મંદિર નહીં, રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. બાળકોએ અહીંયા ગીત ગાયું, કસમ રામ કી ખાતે હૈ હમ મંદિર વહીં બનાએંગે. આપણા પૂર્વજોએ વ્રત પ્રણ લીધું હતું કસમ રામ કી ખાતે હૈ, હમ મંદિર વહીં બનાએંગે. પછી કીધું કે મંદિર ભવ્ય બનાએંગે. અને હવે તો આ ખરેખર ભવ્ય દિવ્ય રાષ્ટ્ર મંદિર નિર્માણ પામી ગયું છે. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે હિન્દુ સમાજ ઉપરનો કલંક સમાન બાબરી ધ્વંસ થયું, અધર્મનો નાશ થયું અને હવે આપણા જીવનમાં એક ઐતિહાસિક ક્ષણ જેના આપણે બધાએ સાક્ષી બનવાના છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પૌષ સુદ દ્વાદશ ના રોજ પ્રભુ શ્રી રામ એમનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે. આપણે બધાએ એનો સાક્ષી થવાનું છે. એ રામ જન્મભૂમિ મુક્તિ માટે પાંચસો વર્ષથી આપણા પૂર્વજોએ સંઘર્ષ કર્યું. કેટલી પેઢી ખપી ગઈ અને કેટલા લાખો લોકોએ સંઘર્ષમાં પોતાનું પ્રાણ આહુતિ કરી દીધું. એ બધા જ હુતાત્મતાઓ હુતાત્માઓને આજે સાચી શ્રદ્ધાંજલિ આપવાનો અવસર પણ આપણા ભાગે આવ્યો છે. એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી તમારા ઘરે ઘરે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત આમંત્રણના સ્વરૂપે આપવા માટે રામ ભક્ત આવશે. નિમંત્રણ કો સ્વીકાર કરો, અબ સબકો અયોધ્યા ચલના હૈ. અમે આ વચનને પૂર્ણ કર્યું છે કે મંદિર ભવ્ય બનાએંગે. મંદિર બની ગયું છે. બધાને આમંત્રણ આપવા રામ ભક્તો આવવાના છે કે આવો તમે બધા રામ ભગવાનનું દર્શન કરો. બાવીસ જાન્યુઆરીએ બધાએ અયોધ્યા જવાનો અવસર બધાને નહીં મળે, કેમ કે ત્યાંની વ્યવસ્થા પ્રમાણે કેટલાક સાધુ સંતો, ચાર હજાર સાધુ સંતો અને પચીસો એવા સમાજના શ્રેષ્ઠીજનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક પૂજનીય મોહનજી ભાગવત, વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રીમાન યોગી આદિત્યનાથજીના ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે. પણ આપણે અહીંયા ઘરે બેઠા બેઠા એ ઐતિહાસિક ક્ષણને ખરેખર આપણા જીવનનો ઐતિહાસિક બનાવી દેવાનું છે. એ ક્ષણનો આપણે બધાએ સાક્ષી બનવાનો છે.
સજા દો ઘર કો મંદિર સા, મેરે ઘર રામ આયે હૈ. ચૌદ વર્ષના વનવાસ બાદ જ્યારે પ્રભુ શ્રી રામ અયોધ્યા પરત આવ્યા, સતત પાંચ દિવસ અયોધ્યાવાસીઓએ દિવાળી ઉજવ્યું અને એની પરંપરા આજે પણ યથાવત છે. આ તો છોટી બડી નહીં, આપણા જીવનનો સૌથી મહાદિવાળી આવી રહ્યો છે. તો આપણે બાવીસ જનવરીએ હું તમને આમંત્રણ આપવા આવ્યો છું કે બાવીસ જનવરી પૌષ સુદ દ્વાદશ સોમવારના દિવસે આપણે ઘરે ઘરે પોતે રજા મૂકીને આવો હિન્દુ સંગઠનો દ્વારા પ્રયત્ન ચાલુ રહ્યો છે કે કંપનીઓમાં, સરકારો, બધાએ સરકારી કચેરીઓમાં પણ રજા આપવામાં આવે, કેમ કે ઐતિહાસિક દિવસ છે, આપણા હિન્દુઓનો ગૌરવનો દિવસ છે. હિન્દુએ ઇતિહાસ રચ્યું છે, પરાક્રમની પરાકાષ્ઠા કરી છે હિન્દુ સમાજે. એક ઇતિહાસ છે કે આપણા આરાધ્ય દેવનો જન્મસ્થળીને મુક્ત કરાવવા માટે પાંચસો વર્ષ સુધી સંઘર્ષરત રહ્યા, પણ મુક્ત કરાવીને ભવ્ય દિવ્ય મંદિર આપણા પ્રણને પૂર્ણ કર્યું છે. એનાથી મોટું ગૌરવ શું હોય શકે આપણા સમાજ માટે? અને એ ક્ષણ આપણા જીવનમાં આવી રહ્યું છે, તો આપણે એને આનંદોત્સવ તરીકે ઉજવવાનું છે. તો બધાએ અહીંયા બેઠેલા બધા વાલીઓએ પોતપોતાની સોસાયટીમાં આવેલા મંદિરો ઉપર તે દિવસે મંદિરને અયોધ્યાની જેમ અને પોતાના ઘરને મંદિરની જેમ બનાવવાનું છે. પોતે પોતાના સોસાયટીમાં આવેલ મંદિરમાં સામૂહિક કાર્યક્રમ થાય, સવારે દસ વાગ્યાથી ભજન કીર્તન, કોઈ પણ પાઠ ધૂન, સત્યનારાયણની કથા, હવન, જે તમારી યોજના પ્રમાણે. અને અગિયાર વાગ્યાથી જે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ શરૂ થવાનો છે એનું બધાએ સામૂહિક રીતે નિહાળે એની કઈ વ્યવસ્થા થાય, ટીવી સ્ક્રીન છે, પ્રોજેક્ટર દ્વારા મંદિરને આપણે શણગારીએ અને સાંજે પોતાના ઘરે શક્ય હોય તો બધા ભગવા વસ્ત્ર ધારણ કરે, પીળા વસ્ત્ર ધારણ કરે, તિલક કરે, ઘર ઉપર ભગવો ધ્વજ લગાવે, ઘર ઉપર તોરણ કરે, રંગોલી બનાવે અને સાંજે કમસે કમ પાંચ દીવો કરે. આપણે એને આનંદોત્સવ, દીપોત્સવ તરીકે ઉજવીએ અને આપણા જીવનને એક યાદગાર દિવસ તરીકે ઉજવીએ. મીઠાઈ વેચીએ, આતિશબાજી પણ કરી શકાય, પણ આતિશબાજીમાં જોશમાં હોશ નહીં ગુમાવી બેસીએ એનો આગ્રહ છે. કોઈને ઉશ્કેરવા માટે આતિશબાજી નથી કરવાનું. આપણે વિજય મેળવ્યા છે, ભવ્ય વિજય પ્રાપ્ત થયું છે, આપણને હિન્દુ સમાજ વિજયી થયું છે.
તો એ વિજયને આપણે ઉત્સાહ તરીકે, આનંદોત્સવ તરીકે ઉજવીએ એ આપ સૌ પાસે આશા અપેક્ષા સાથે જય શ્રી રામ, જય જય શ્રી રામ.
वार्षिक सांस्कृतिक महोत्सव में हमारे मंचासीन अतिथिगण, Narayan Vidyalaya के अध्यापकगण, विद्यार्थीगण और पधारे हुए अभिभावकगण, मैं आभारी हूँ कि Narayan Vidyalaya ने मुझे मौका दिया दो शब्द बोलने का। तो सबसे पहले यहाँ पे जो प्रस्तुति हुई थी श्री राम जी की, उसमें मैं यही कहना चाहूँगा कि मर्यादा पुरुषोत्तम के नाम से जब श्री राम जी को कहा गया तो मर्यादाओं की शुरुआत वहीं से हुई थी। तो हमारा जो पहला गुरु होता है वो माता पिता है। और एक बच्चों ने एक झांकी भी दिखाई थी जिसमें हम सब लोग मतलब भावुक हो गए थे। तो उसमें मेरा यही कहना है कि हमें जितना हो सके माता पिता का सम्मान करना चाहिए, उनका कहना मानना चाहिए। आजकल की जो संस्कृति है उसमें जॉइंट फैमिली को बढ़ावा नहीं देते हुए सिंगल फैमिली को बढ़ावा देते हैं। उसमें माता पिताओं की जो हालत होती है वो हमने इस झांकी में देखा था। वो ऐसा कभी नहीं करना चाहिए, क्योंकि जो माता हमें नौ महीने पेट में रखती है और जन्म देती है, जन्म देते वक्त चिकित्सक लोग कहते हैं कि उनको हमारे शरीर में कितनी हड्डियां होती है वो टूटने के बराबर दर्द होता है। उतना अगर किसी आदमी को हो जाए तो वो सहन नहीं कर सकता। माँ ही केवल ऐसी शक्ति है जो सहन करके जन्म देती है, और पिता जो कि सब कुछ सहन करते हुए बच्चों को पालते हैं, पोसते हैं, बड़ा करते हैं, पढ़ाते हैं। लेकिन आज की सिनेरियो में जैसे हम लोग देखते हैं उसमें क्या होता है कि बच्चे पढ़ने लिखने के बाद अपने आप को बड़ा समझने लग जाते हैं और माता पिता का आदर नहीं करते हैं, उनके सामने बोलते हैं, उनको जो तकलीफ होती है ऐसे ऐसे वर्ड्स बोलते हैं, तो वो नहीं करना चाहिए।
तो अपने माता पिताओं का सम्मान करिए, उनसे हमेशा आशीर्वाद लीजिए, तो वो आपकी आपको आशीर्वाद देंगे और प्रगति पे प्रगति के पथ पर आप आगे बढ़ेंगे। इन्हीं दो शब्दों के साथ मैं समाप्त करना चाहूँगा। धन्यवाद।
આભાર સર.
અને અન્ય મહેમાનો ઓન ડાયસ. આમ તો હું બહુ સારો વક્તા નથી, પણ હવે આ પ્રસંગે મારે એટલું જ કહેવાનું છે કે આ સંસ્કારની ગાથા ચાલુ કેવી રીતે રાખીશું? અત્યાર સુધી આપણે આ બધું કર્યું કર્યું, આ કરવાના છે, આ કરવાના છે, આ કરવાના છે, પણ એ આ વારસાની એ ચાલુ કેવી રીતે રાખીશું? એના માટે અત્યારના સંજોગોમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, જેવી રીતે હાઈટેક આખું બની ગયું છે, એટલે આમાં આપણા આપણા બાળકોને આ સંસ્કારનો વારસો આપવામાં અત્યારે વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ અને ઘરના વડીલોએ શું ભાગ ભજવવો જોઈએ એ અત્યંત મહત્વનું છે. એટલે સૌપ્રથમ આપણે વાત કરીએ તો શિક્ષકો પણ આ દરેક વસ્તુમાં દરેક વસ્તુમાં અમુક એવો એક પીરિયડ ફાળવે જેમાં આ બધાનું સંગઠન મજબૂત થાય, બોન્ડિંગ કહે છે જેને, એ મજબૂત થાય. એ પહેલો પ્રશ્ન છે. બીજું, તમારા બધા જ બાળકોને મંદિર જતા કરી દો, સંસ્કૃતિના માટે ઘરમાં સભા ગોઠવો અઠવાડિયામાં એકવાર, અને એના માટે આપણા જે સંસ્કાર છે એના વારસાનું જ્ઞાન આપો એમને. બીજું કે માતા પિતાઓએ પણ પોતાના છોકરા પર પરફેક્ટ ધ્યાન રાખવું પડશે, નહીં તો છોકરું ભટકી જશે અને એવું ભટકી જશે કે તમારા હાથમાં નહીં રહે. એટલા માટે તમે અત્યારે બહેનો જે છે કે કુટુંબના જે વડીલો છે એ પાંચ પાંચ આપણે એમ કે પેલા એના નામો યાદ રાખો પિક્ચરના કે ક્રિકેટરના, એના કરતાં પાંચ એમના મિત્રો કયા છે, એ કોને ઘેર જાય છે, ક્યાં ફરે છે, એનું અવશ્ય ને અવશ્ય મોનિટરિંગ કરતા રહો. નહીં તો એક દિવસ એવો આવશે કે જે તમે ન ધારેલું કલ્પી શકશો. એવી જ રીતે આપણે એપલનો જમાનો, આઈપેડનો જમાનો આવે છે, તો ફોન ગેજેટ્સ પણ વાપરો, હું ના નથી કહેતો, પણ ફોન ગેજેટમાં પણ આઈપેડ, ફોન બધું વાંચો, પણ એનો વિવેકપૂર્વક ઉપયોગ કરવાનું અચૂક ને અચૂક શીખવાડજો. નહીં તો આમાં બી માનસિક રોગો અત્યારે ઓલરેડી બહાર આવી ગયા છે. ડબલ્યુએચઓએ તો છ એક રોગો કર્યા છે, ફેસબુકનો પણ એમાં ઉલ્લેખ છે કે મેન્ટલ ડિસઓર્ડર બહુ જ વધી રહ્યા છે. એટલે આ તબક્કે વારસો માટે ઘણી બધી વાતો થઈ, ઘણા ઘણા સરસ પ્રોગ્રામ બી થયા, આચાર્યશ્રીએ પણ આપણને સારું જ્ઞાન આપ્યું, પણ આને ટકાવી રાખવા, જાળવી રાખવા માટે તમને બધાને મારા તરફથી આ સૂચન છે, જેનો અમલ કરવો. હું એવું ઈચ્છું છું કે બધા અમલ કરે તો જ આ ગાથા સંસ્કારની અચૂક ને અચૂક ચાલુ અવિરત ચાલુ રહેશે. બરાબર? આ સાથે મારો બંધ વિરામ આપું છું. આપ સૌ.